અમદાવાદ આવ્યો ને તો આજમાં મમ્મીએ બહુ બધી ખરીદી કરી લીધી. હાલો હું તમને દેખાડું.
એને કે દાદા ટીવીમાં કનેક્શન નાખ દો ને, એને હજી ન્યૂઝ ઘર છે ને એટલે હજી એને કનેક્શન નથી. જો અહીં પાણીપુરી લઈ આવ્યા અને આ બે બેનું જો ખાય છે ને કેરેટમાંથી આખું કેરેટ ભર્યું છે. અહીંયા એનું ગોડાઉન છે, અહીંયા રસોડું છે, અહીંયા ખરાબ થઈ ગયું છે. કામાશી આવું મોટું જો કેવું થઈ ગયું. હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં મજામાં જશો. સ્વાગત કરું છું તમારું મારા ફરી નવા બ્લોગમાં. અને અત્યારે આપણે છે ને બપોરે બ્લોગ ચાલુ કર્યો છે અને પિયલબેનને જેલુબેનને ગમતું નથી ને એટલે અમારા અહીં દિનેશ દાદા છે ને એને કે દાદા ટીવીમાં કનેક્શન નાખ દો ને, એને હજી ન્યૂઝ ઘર છે ને એટલે હજી એને કનેક્શન નથી નાખ્યું. તો જો એને કનેક્શન નાખે છે, અહીંથી વાયર કાઢ્યો બહાર અને આગળ હવે નાખશે આમાં ટીવીમાં, એટલે ઘડીક એને ટાઈમ જાય ને એમ. તો એ જેલીએ પરાણે કનેક્શન નખાવડાવ્યું, તો હવે જોઈ કનેક્શન નાખે છે ટીવીમાં. હજી ન્યૂ ઘર છે ને એટલે કનેક્શન ફિટ કરવાનું બાકી છે ને, પણ તો આ જેલીબેને કરાવડાવ્યું.
તો જો ફેમિલી, અમદાવાદ આવ્યો ને તો આજમાં મમ્મીએ બહુ બધી ખરીદી કરી લીધી. હાલો હું તમને દેખાડું. જો મારા મમ્મીએ હું શું લીધું છે હું તમને દેખાડું. આ જો આ ટી શર્ટ લીધા છે અમારા હાટું હાટું ને આને આ બેગ લીધા છે પરીક્ષામાં જાવીને. હે આ બે લીધા છે પરીક્ષામાં જાવીને પરીક્ષા દેવા. એમાં ખાલી પાણી ના નાસ્તાનો ડબ્બો અને પાઉચ હોય, એટલે આ બે બેગ લીધા. અને આમાં ચપ્પલ છે મારા મમ્મીના, અને અહીંયા એક ટી શર્ટ, એક લેંઘો છે.
લાઈન છે ને અહીં અમદાવાદ આવ્યા ને તો અહીંયા સેલ લાગેલો હતો ને એટલે સેલમાં આમ ગયા હતા. તો જો પિયલની જેલી હાટુ આવા છ ટી શર્ટ લીધા, અત્યારે બે એક એક પહેર્યા છે. અને મારા માટે આ લેંઘો લીધો, પછી મારા હાટુ આ ચપ્પલ લીધા ઘરમાં પહેરવાના. બહુ બધી ખરીદી કરી લીધી છે. અને આ જેલી હાટું પર્સ લીધું, પરીક્ષા દેવા જાય તે લઈ જવાનું. અને પિયલ હાટું લીધું એવું ને એવું છે, બે બેનું હાટું પર્સ લીધા આવા. અને આ ચપ્પલ એક લીધા ટોયલેટમાં પહેરવા. પછી છે ને એક આ લેંઘો લીધો, જો એક આ લેંઘો લીધો નાઇટ ડ્રેસમાં પહેરવા હાટું, ઘનશ્યામ હાટું. અને એક આ ટી શર્ટ લીધું. તો એટલી બધી ખરીદી કરી લીધી છે. અને આ પીએલ બેને ટી શર્ટ પહેર્યું ને એ ટી શર્ટ એ લીધું છે. અને આ જેલીએ એક પહેર્યું ને, આ જેલીએ એક ટી શર્ટ પહેર્યું ને એ ટી શર્ટ હતા લીધું છે. જો અહીં કા જેલી ગમ્યું ને? હે આટલી બધી ખરીદી કરી લીધી છે આખા ઘર માટે. અને હિયાંશભાઈ જો અહીં રમે છે, હિયાંશને કાંઈ નથી કરી, હિયાંશની બાકી છે. કાંઈ હિયાંશ સરસ ખરીદી કરીને સરસ કે સરસ સરસ. અને અહીં જો નાનું નાનું બાવ રમે છે અને દાદા ને બા બે રમાડે છે. નાનું બાવ ક્યાં છે? જો હિયાંશ નાના નાના બાવને રમાડે, જો રોવે છે ને એટલે. કા જેલી એને નકરું રોવું જ હોય કા?
કાનૂને એ આ ભાઈ રમાડે છે, ભાઈ રમાડે છે. હિયાંશ આમ કરતો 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 જો રમાડવા બેઠો એ.
ફેમિલી, હવે હું તમને દેખાડું મારું એક મેં મેલ બનાવ્યો છે.
નાનું નાનું છે.
તો કોમેન્ટમાં કહી દેજો મારું મેલ કેવો લાગ્યો.
જો પિયલ ને જેલું છે ને એ દાદાએ ખાલી એકવાર એમ કીધું ને કે પાણીપુરી ખાવી છે ને તો પરાણે પાણીપુરી લેવડાવી, હું લઈ આવી છું અત્યારે. કા પીયું જો અહીં પાણીપુરી લઈ આવ્યા અને આ બે બેનું જો ખાય છે ને સામે માસી હિસકાવે છે બાવને. દીનું દાદાએ લઈ દીધી ને પાણીપુરી? હે જો આ બે બેનું સાઠ રૂપિયાની પાણીપુરી લઈ આવી, દીનું દાદાએ લઈ દીધી કા. અને આ હિયાંશભાઈ જો ખાય છે અહીંયા, આ ત્રણેય ખાય છે, હું બેઠી છું પાસે, મારે ખાવાની છે.
તો જોવો ફેમિલીમાં મમ્મી મારા ભાઈને રમ આ બાવને રમાડે છે ને તો મારા ભાઈ રમાડવાનો દેતો એમ કહે છે કે મને તેડ. જો એને તેડે છે ને એટલે આ રોવે છે. જો બાવ
બાવ બાવ છે જો હિયાંશ આની બાવ દીકો કર લઉં હો, દીકો કર લો ને આલામાં દીકો છે હો, તને નથી તેડવો.
જો ધોડીને કેવો ગયો એની પાસે.
નહીં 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 નહીં, દીકો કર લેવો છે આને. કેવી છે પાણીપુરી? હે જલી?
મસ્ત
મસ્ત છે. ખવાઈ ગઈ? હજી ખાઈશું, હજી ખાય છે બીજું. અને હિયાંશ ખાઈને અહીં મળ્યો રમવા. કાંઈ હિયાંશ કેવી હતી પાણીપુરી? ખાધી તે? તે ખાધી? કેવી હતી? મસ્ત મસ્ત હતી. હે કોણે લઈ દીધી હતી પાણીપુરી? હમ દીનો દાદા લઈ દીધી. પરાણે લેવડાવી કા? પરાણે લેવડાવી ને? જો પાણીપુરી ખાઈ લીધી ને તો છ વાગી ગયા છે અને હવે છે ને પિયલબેન ને જલુબેન ગયા છે રમવા નીચે. હિયાંશભાઈ અહીંયા રમે છે અને મારે છે ને આ કચરો વાળવાનું છે બધું. મેં કીધું એ રમે ને તો હું કચરો વાળી નાખું. અને અહીંયા જો મારું બાવ હુઈ ગયું છે, નાનું બાવ છે ને અહીંયા હુઈ ગયું છે રૂમમાં. હા હિયાંશ, હિયાંશ એને જગાડી આવે છે. બાવને જગાડશો ને તું? હમ તો આપણે છે ને પાણીપુરી ખાઈ લીધી ને પછી કચરા બચરા વાળી લીધા ને હવે છે ને પૌવા બટેકા કરવાના છે, કેમ કે કોઈ નથી, હું અને પ્રિયલ જેલું હિયાંશ અને માસી એટલા જ છે, કેમ કે બીજા બધા ગયા છે રસોડે માસાની બધા, એટલે અમારે પૌવા બટેકા બનાવવાના છે. તો હું અહીં ગોડાઉનમાં છે ને બટેકા લેવા આવી, એ લોકો છે ને રસોડા કરે છે, પિયુષ હોય છે રસોડા કરે છે ને એટલે એનું આ ગોડાઉન છે અને એમાં બટેકા છે, તો હું કહું બટેકા લેતી આવું. જો આ એમનું ગોડાઉન છે.
હું યંશ બહાર જવું છે. જો આ છે ને બધું એમનું ગોડાઉન છે, આમાં બધી વસ્તુ રાખે ઈ, એનો માલ સામાન, મોટું ગોડાઉન છે. તો હાલો આપણે છે ને બટેકા લઈ લઈએ ગોડાઉન ગોડાઉનમાંથી. હાલ પીયું, હું છે ને આ કાથરોટ લેતી આવીશ, કાથરોટ ભરી લેવાની છે ગોડાઉનમાંથી બટેકાની. તો આપણે જો બટેકા લેવા આવી ગયા છીએ, અહીંયા બટેકા છે, આપણે લઈ લેવાના છે આ કેરેટમાંથી. આખું કેરેટ ભર્યું છે. અહીંયા એનું ગોડાઉન છે, અહીંયા રસોડું છે, અહીંયા રસોઈ બનાવે અને ઓલા પણ છે ને એ ગોડાઉન છે. પડીશ દીકા, કર દે આ લાઇટ કર દે. હા, અંધારું પડે બટેકા લેવામાં. જો હું પિયલ ને હિયાંશ ત્રણેય આવ્યા છીએ બટેકા લેવા, તો આપણે લઈ લેવી બટેકા હવે ગોડાઉનમાંથી. આખી કાથરોટ ભરી લેવી. જો અમે છે ને ગોડાઉનમાં આવ્યા ને તો અહીંયા એક ઘંટી છે એવી, આ કંઈક પીસવાની ઘંટી છે. તો હિયાંશભાઈ બે હિયાંશભાઈ બેસી ગયા છે ગાડી કરવા. હિયાંશ ગાડી છે, આમાં ફેરવે છે, હું હું કરે છે. આ એ ઘંટી છે ને અહીંયા અહીંયા છે ને એ ઘંટી છે. જો અહીં રેની ઘંટી છે, આવડી મોટી ઘંટી છે. અને આ શું છે એ કંઈ ખબર નથી, લગભગ ઘંટી જ હશે. હવે એ ન્યાય ગયો છો. શું કરશો હિયાંશ? હે, એને મજા આવી ગઈ જો અહીં. તો આપણે છે ને બટેકા લઈ લીધા છે અહીંયા, આટલા બટેકા સુધારવાના છે મારે, તો હું આગળ સુધારી નાખું. અને જેલી બેન ને પ્રિયલ બેનને રમે છે. અને હિયાંશભાઈ જો અહીં દીવાબત્તી કરવા બેઠા. હિયાંશ દીવાબત્તી કરશો? હે, બહાર દીવાબત્તી કરવા બેઠો, જે જેવાલા કરવા બેઠો? હે, ઠેક.
તો જો ફેમિલીમાં મમ્મી છે ને અહીંયા પૌવા બટેટાનો પૌવા બટેટા બનાવે છે. અત્યારે પૌવા વધારે, પછી પૌવા બટેટા નાખી દે, પૌવા નાખી દે.
બટેકા વઘાર્યા,
હા, બટેટા વધારે પછી પૌવા નાખી દે છે.
બટેકા સુધાર નાખ્યા અને વઘારી નાખ્યા પૌવા બટેકા. જો અહીંયા પૌવા બટેકા વઘાર નાખ્યા છે, આ બટેકા ચડે છે, પછી છે ને પૌવા પલાળ્યા છે એ આપણે નાખી દેવાના છે, પછી પૌવા બટેકા ખાઈ લેવાના છે આપણે. તો આપણે પૌવા બટેકા બનાવી નાખીશ, કેમ કે કોઈ નથી, હું ને મારા માસીજી છોકરાઓ એટલા જ છે. મેં કીધું હું બનાવી નાખું એમ, એટલે પૌવા બટેકા જ બનાવવાના હતા, તે મેં કીધું હાલો હું બનાવી નાખું પૌવા બટેકા એમ. તો સારું હાલો આપણે આગળ પૌવા બટેકા ખાઈ લેવી અને ફટાફટ નવરા થઈ જઈએ. જો પૌવા બટેકા બનાવી નાખ્યા છે અને અમે બધા ખાવા બેસી ગયા છે. જેલીબેન, પિયલબેન ને હિયાંશભાઈ ખાલી પૌવા બટેકા બનાવી નાખ્યા છે, ખાવા બેસી ગયા છે. જો અહીં હું હિયાંશને ખવડાવું છું ને હું ખાતી જાઉં છું. અને આજે અમારે છે ને માસીની તબિયત ખરાબ થઈ ગઈ છે. કા માસી? હા, મોઢું જો કેવું થઈ ગયું, તબિયત ખરાબ થઈ ગઈ છે, ઉલટી થાય છે ક્યારું નહીં, એટલે ખાલી પૌવા બટેકા બનાવી નાખ્યા.